તો આજે વાત કરીએ ભાજપના ચાણક્ય અમિત શાહની. કેવી રીતે અમિત શાહ બન્યા ભાજપના સંકટ મોચન અને અમિત શાહનું કદ કેવી રીતે ભાજપમાં મોટું થયું, કેવી રીતે અમિત શાહના વ્યૂહાત્મક પગલાએ ભાજપને અન્ય પાર્ટી સાથે જોડાણ કરવામાં મદદ કરી. 1998માં અટલ બિહારી વાજપેયીના નેતૃત્વમાં ભાજપની આગેવાની હેઠળની એનડીએ સરકાર સત્તામાં આવી હતી. ટીએમસી, એઆઈએડીએમકે, શિવસેના અને બીજેડીના આગમન સાથે ભાજપની આગેવાની હેઠળનું એનડીએ ગઠબંધન કર્યું હતું. ચૂંટણીમાં ભાજપે 182 બેઠકો જીતી હતી, જ્યારે એનડીએએ સામૂહિક રીતે 261 બેઠકો જીતી હતી. પાછળથી ટીડીપીના તેના બહારથી સમર્થન આપવાના નિર્ણયથી એનડીએએ 272નો અડધો આંકડો પાર કરવામાં મદદ મળી હતી. 2004ની ચૂંટણીમાં વાજપેયીની આગેવાની હેઠળની એનડીએને હારનો સામનો કરવો પડ્યો હતો, જ્યારે તેના ઇન્ડિયા શાઇનિંગના વિચારને કોંગ્રેસને આગેવાની હેઠળની યુપીએ દ્વારા ટોર્પિડો કરવામાં આવ્યો હતો. આંચકો હોવા છતાં એનડીએ ભારતમાં નોંધપાત્ર પદચિહ્ન બનાવવાનું ચાલુ રાખ્યું હતું, કારણ કે ઘણા રાજ્યો તેના બેલ્ટ હેઠળ રહ્યા હતા. તેમ છતાં ભાજપ ભારતના રાજકીય લેન્ડસ્કેપમાં કોઈ તીવ્ર વિસ્તરણ જોવામાં અસમર્થ હતું. 2009ની ચૂંટણીમાં એક મહિના પહેલા એનડીએના સહયોગી બીજેડીએ ગઠબંધન છોડી દીધું હતું. જેએમએમ 2012માં ગઠબંધનમાંથી ખસી ગયું હતું. તેની સાથે જ ઓલ ઝારખંડ સ્ટુડન્ટ્સ યુનિયને પણ ગઠબંધન છોડી દીધું હતું. ટીએમસી 1998થી 2007 સુધી એનડીએનો ભાગ હતી. તે 2009ની ચૂંટણી પહેલા કોંગ્રેસ પાર્ટીની આગેવાની હેઠળની યુપીએમાં જોડાઈ હતી. ડીએમકે, એમડીએમકે અને પીએમકે 2002માં એનડીએ છોડી દીધું હતું. રામવિલાસ પાસવાનની આગેવાની હેઠળની એલજેપી 2002ના ગુજરાત રમખાણોને પગલે ખસી ગઈ અને 2009ની હરિયાણા વિધાનસભા ચૂંટણી દરમિયાન બેઠકોની વહેંચણીના મતભેદને કારણે ઇન્ડિયન નેશનલ લોકદળે એનડીએ છોડી દીધું હતું. નવી ભાજપ 2014 સામાન્ય ચૂંટણીઓ ભાજપને પુનર્જીવિત કરવા માટે અમિત શાહની વ્યૂહાત્મક ચાલ 2014ની યુપી ચૂંટણી અને 219 પશ્ચિમ બંગાળની ચૂંટણીઓ વધુ ઉમેરો કર્યો હતો. અમિત શાહના સક્ષમ નેતૃત્વ હેઠળ ભાજપની આગેવાની હેઠળની એનડીએ સરકારે તાજેતરમાં ચંદ્રાબાબુ નાયડુની આગેવાની હેઠળની તેલુગુ દેશમ પાર્ટી અને પવન કલ્યાણની જનસેના સાથે આંધ્રપ્રદેશમાં પૂર્વ ચૂંટણી જોડાણમાં પ્રવેશ કર્યો છે. અમિત શાહે તેના જૂના સાથી નીતિશ કુમાર સાથે ચૂંટણીલક્ષી સમજૂતી કરી અને બિહારમાં જીતન રામ માંઝી, ઉપેન્દ્ર કુશવાહાની આરએલજેડી અને મુકેશ સાહનીના નેતૃત્વવાળી વિકાસશીલ ઇન્સાન પાર્ટીના હિન્દુસ્તાન અવમ મોરચામાં જોડાયા હતા. અમિત શાહે જયંત ચૌધરીની આગેવાની હેઠળના રાષ્ટ્રીય લોકદળ આરએલડીને પણ ઉત્તર પ્રદેશમાં સમાજવાદી આગેવાનીવાળા વિરોધથી દૂર કર્યા હતા.
Amit શાહે એસ રામદોસ દ્વારા સ્થાપિત પટ્ટલી મક્કલ કાચી સાથે જોડાણ કરવામાં સફળતાપૂર્વક વ્યૂહરચના ઘડી હતી. અન્યમાં ટીટીવી દિનાકરનની આગેવાની હેઠળની એઆઈએડીએમકે, જીકે મૂપનાર દ્વારા સ્થાપિત તમિલ મનિલા કોંગ્રેસ વગેરેનો સમાવેશ થાય છે. અમિત શાહની ભવ્ય વ્યૂહરચના તે સુનિશ્ચિત કરવા માટે છે કે સ્થાનિક વસ્તીની સાંસ્કૃતિક વિવિધતા, સામાજિક, વંશીય, જાતિ, સમુદાય અને ધાર્મિક બહુમતીનું માત્ર રક્ષણ જ નહીં, પરંતુ દાયકાઓ સુધી તેને વિકસાવવાની પણ મંજૂરી આપવામાં આવે. વિશિષ્ટ જ્ઞાતિઓ અથવા સમુદાયો પર મજબૂત પ્રભાવ ધરાવતા નાના પ્રાદેશિક પક્ષો સાથે જોડાણ કરવાથી માત્ર શાસક વ્યવસ્થાને જાતિ અથવા સમુદાયને તેની તરફેણમાં એકીકૃત કરવામાં મદદ મળી શકે છે, પરંતુ આ જાતિ જૂથો દ્વારા સામનો કરવામાં આવતા આર્થિક પડકારો અને સામાજિક મુદ્દાઓ પર વધુ સારો પરિપ્રેક્ષ્ય મેળવવામાં પણ મદદ મળી શકે છે. આમાંના મોટા ભાગના નાના પ્રાદેશિક પક્ષો ચોક્કસ જાતિ જૂથો વચ્ચે રચાયા છે અથવા અન્ય પછાત જાતિઓ, સૌથી પછાત અથવા અનુસૂચિત જાતિઓ વચ્ચે તેમનો મત આધાર ધરાવે છે. આ પ્રાદેશિક ખેલાડીઓ સાથે જોડાણ શાસક પક્ષ માટે ઐતિહાસિક ભૂલોને સુધારવા અને સામાજિક અને આર્થિક રીતે પછાત લોકોનું નસીબ બદલવાની એક આદર્શ તક પૂરી પાડે છે. કેન્દ્રની સરકાર લોકોને એક મજબૂત સંદેશ પણ મોકલી રહી છે કે સ્થાનિક મુદ્દાઓ, પ્રાદેશિક આકાંક્ષાઓ અને વિકાસ પ્રોજેક્ટ્સને સર્વોચ્ચ અગ્રતા આપવામાં આવશે. પ્રાદેશિક પક્ષો સ્થાનિક વસ્તીના પ્રાદેશિક અને ભાષાકીય પાત્રાની ઊંડી અને મજબૂત સમજ ધરાવે છે. આવા જોડાણો ભાજપને સ્થાનિકો સાથેના તેના સંબંધોને વધુ ગાઢ બનાવવામાં મદદ કરશે. 2019માં ભાજપે ઉત્તર પ્રદેશમાં અપના દળ સાથે ચૂંટણી જોડાણમાં પ્રવેશ કર્યો હતો. તેને પક્ષને કુર્મી મતોને એકીકૃત કરવામાં મદદ કરી હતી. સંજય નિષાદની નિષાદ પાર્ટી સાથેના જોડાણ દ્વારા તેને નિષાદના મતોને વધુ એકીકૃત કર્યા હતા. ઝારખંડમાં જ્યારે એનડીએ સાથી ઓલ ઝારખંડ સ્ટુડન્ટ્સ યુનિયને 2019માં માત્ર એક લોકસભા બેઠક જીતી હતી, તેને કુશવાહાના મતદારોને bjp માટે એકીકૃત કરવામાં મદદ કરી હતી.